હવે રેડી હાવ. નમસ્કાર દોસ્તો, તો આપણે હવે વાત કરીશું યુવરાજ PTO પ્રોબ્લેમ. હવે પીટીઓમાં ચાલુમાં અવાજ આવે છે.
શાબાશ બેટા.
જોઈ શકો છો, આવી રીતનો અવાજ આવે છે. હવે આપણે આને ફટાફટ ખોલી અને પછી આપણે બતાવીશું. યુવરાજ 215 10નું મોડલ છે. ચાલુ ઠેસરે અવાજ કરે છે અને હવે આપણે ખોલી લઈ ફટાફટ અને વિડીયો છેલ્લે સુધી જોઈજો, જેથી આપને પૂરો પૂરો ખ્યાલ આવે અવાજ આવે તો ક્યાં પ્રોબ્લેમ હોઈ શકે. હવે આપણે આને ફટાફટ બહાર કાઢી લઈ, જેથી ખ્યાલ આવે ક્યાં પ્રોબ્લેમ છે. અને વિડીયો છેલ્લે સુધી જોજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. SK mechanical, Shri Khodal tractor garage, Vadiya. હવે આપણે જોઈ લઈએ અને બહાર નીકળી ગયું છે. જોઈ શકો છો આપ, પીટીઓનું બેરિંગ વીવી ગયું છે.
શાબાશ બેટા.
જે મેન શાફ્ટમાં આવે એ બેરિંગ વીવી ગયું છે, જેથી પીટીઓ અવાજ કરે છે ચાલુમાં.
તો આખું ઉઠી જ ગયું હતું. અંદર નહોતા બધું કવડા ને ખવડા.
વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરજો દોસ્તો.